ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ કાળિયાબીડ વિસ્તારમાંથી ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ દબાણો હટાવી જગ્યા ખુલ્લી કરી હતી. દબાણ હટાવ સેલના કાફલાએ પાણીની ટાંકી નજીકથી લારી ગલ્લા પાથરણાવાળાઓને હટાવી જગ્યા ખુલ્લી કરી હતી. દબાણકર્તાઓનો માલસામાન આ તકે જપ્ત કરી લેવાયો હતો. દબાણ હટાવ કામગીરીને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
બોલો જલ્દી.